અમદાવાદમાં કલાકારી, સંસ્કૃતિ અને વૈભવની ભવ્ય ઉજવણી સાથે વાયએમસીએ ક્લબ ખાતે જ્વેલરી વર્લ્ડ 2025નું આયોજન. અમદાવાદમાં ભારતના સૌથી પ્રતિષ્ઠિત જ્વેલરી હાઉસ, શાશ્વત વારસો અને ઉચ્ચ વૈભવના અદ્ભુત શોકેસ સાથે જ્વેલરી વર્લ્ડ 2025 ફરી એકવાર આવી ગયું છે. વાયએમસીએ ક્લબ ખાતે 2, 1, 2, 2, 2, 3 નવેમ્બર 2025ના રોજ આયોજિત આ અતિ પ્રતીક્ષિત કાર્યક્રમને જ્વેલર્સ એસોસિએશન ઓફ અમદાવાદ દ્વારા ગૌરવપૂર્વક ટેકો આપવામાં આવ્યો છે અને તે આ વર્ષનો સૌથી મહત્વપૂર્ણ જ્વેલરી અનુભવ આપવાનું વચન આપે છે. આ ખાસ ઓફરના ભાગરૂપે વિઝિટર્સ જ્વેલરી ખરીદી શકે છે અને the cube club membership પણ મેળવી શકે છે. આ ત્રિદિવસીય સમગ્ર ઇવેન્ટનું આયોજન સોનિયા ચાવલા દ્વારા કરાયું છે.
સૌપ્રથમ તો જ્વેલરી વર્લ્ડ આજે છઠ્ઠું વર્ષ છે કે જ્યારે વાર્ષિક બે શો, એટલે કે એક્સપ્રેસ જૂન, જુલાઈ અને આજે નવેમ્બર. આપણે જોવા જઈએ તો જે રીતે જ્વેલરીનો વિકાસ, ભાવ અને ડિમાન્ડ, લગ્નસરાની સિઝન અને આવનારા વર્ષોને ધ્યાનમાં રાખીને ભાવ વધવાની શક્યતા, આ બધું જ જોતા ભારતભરમાંથી આવેલા જ્વેલર્સોનો સમૂહ એટલે જ્વેલરી વર્લ્ડનો આજનો શો. ઉત્તમમાં ઉત્તમ ડિઝાઇનો આજે અહીંયા જ્વેલરીની આપણને જોવા મળી રહી છે. લગ્નસરાની રૂટીન વેરમાં, કમર્શિયલી, આજની ઝેનઝી જે કહીએ છીએ આપણે, ઝેનઝીથી લગાવી અને વયોવૃદ્ધ જનરેશન, તે દરેક માટેના દાગીના આપણને અહીંયા જોવા મળી રહ્યા છે. 925 સિલ્વરના ઓર્નામેન્ટ્સ જે અત્યારે ગોલ્ડની પેરેલલ ચાલી રહ્યા છે. ડાયમંડની અંદર 14 કેરેટ અને 18 કેરેટના દાગીના, તેની અંદર લેબગ્રોન ડાયમંડ પણ અત્યારે અહીંયા આ શોમાં અવેલેબલ છે. માણસને જ્યારે નેચરલ અને લેબગ્રોનની કમ્પેરિઝન કરવી હોય તો બંને સંજોગોની અંદર જોવા જાઓ તો અહીંયા તેઓને દાગીના પૂરા પ્રાપ્તના મળી શકે છે. સાથે ડિઝાઇનર ક્રિએટિવ જ્વેલરી અમદાવાદની કે જે આખા વર્લ્ડની અંદર અત્યારે ફેમસ છે, એ પણ આ જ્વેલરી શોમાં અત્યારે જોવા મળી રહી છે. તો હું આપના માધ્યમથી સર્વે મિત્રોને જણાવીશ કે ચોક્કસપણે 21, 22, 23 નવેમ્બરે ચાલનારા આ જ્વેલરી વર્લ્ડ શો જે વાયએમસીએ ખાતે અવેલેબલ છે, તેમાં ચોક્કસ પોતે હાજરી આપે, દાગીનાનું જોવે અને ભવિષ્ય માટેનું અહીંયા રોકાણ કરે. Thank you.